મોકલો.
હારે મારા પ્રભુજીને જય કોઈ કેજો એકલડું વૈકુંઠથી વિમાન મોકલે.
હારે મારા પ્રભુજીને જય કોઈ કેજો એકલડું વૈકુંઠથી વિમાન મોકલે.
હારે મારા પ્રભુજીને જય કોઈ કેજો એકલડું વૈકુંઠથી વિમાન મોકલે.
હારે વિમાન ગયું જ હોય વૈકુંઠમાં.
હારે વિમાન ગયું જ હોય વૈકુંઠમાં.
હારે વાલા અર્જુનનો રથ લઈ આવો કનૈયા, વૈકુંઠથી વિમાન મોકલો.
હારે વાલા અર્જુનનો રથ લઈ આવો કનૈયા, વૈકુંઠથી વિમાન મોકલો.
હારે મારા પ્રભુજીને જય કોઈ કેજો એકલડું વૈકુંઠથી વિમાન મોકલે.
હારે મારા પ્રભુજીને જય કોઈ કેજો એકલડું વૈકુંઠથી વિમાન મોકલે.
હારે રથ ગયો જ હોય ગોકુળમાં.
હારે રથ ગયો જ હોય ગોકુળમાં.
હારે વાલા બોડાણાનું ગાડું લઈ આવો કનૈયા, વૈકુંઠથી વિમાન મોકલો.
હારે વાલા બોડાણાનું ગાડું લઈ આવો કનૈયા, વૈકુંઠથી વિમાન મોકલો.
હારે ગાડું ગયું જ હોય કોઈ ગામડે.
હારે ગાડું ગયું જ હોય કોઈ ગામડે.
હારે વાલા પગ પાળા ચાલી તમે આવો ગિરધારી, વૈકુંઠથી વિમાન મોકલો.
હારે વાલા પગ પાળા ચાલી તમે આવો ગિરધારી, વૈકુંઠથી વિમાન મોકલો.
હારે તારા દરબારમાં આવો શું કાયદો?
હારે તારા દરબારમાં આવો શું કાયદો?
હારે તમે ભક્તો તલસાવે શું ફાયદો?
હારે તને ભક્તો તરસાવે શું ફાયદો?
હારે કાન વેલા વેલા તમે આવો ગિરધારી, વૈકુંઠથી વિમાન મોકલો.
હારે તમે વેલા વેલા તમે આવો ગિરધારી, વૈકુંઠથી વિમાન મોકલો.
હારે જે ગાય શીખે ને સુણે સાંભળે.
હારે જે ગાય શીખે ને સુણે સાંભળે.
હારે તેને દેજો શ્રી વૈકુંઠમાં વાસ કનૈયા, વૈકુંઠથી વિમાન મોકલો.
હારે એને દેજો શ્રી વૈકુંઠમાં વાસ કનૈયા, વૈકુંઠથી વિમાન મોકલો.
હારે મારા પ્રભુજીને જય કોઈ કેજો એકલડું વૈકુંઠથી વિમાન મોકલે.
હારે મારા પ્રભુજીને જય કોઈ કેજો એકલડું વૈકુંઠથી વિમાન.
મોકલે.
હારે એવા આરતી રે ટાણે વેલેરા આવજો.
હારે એવા આરતી રે ટાણે વેલેરા આવજો.
આવજો આવજો અજમલના કુંવર રે, રણુજાના રાજા ધૂપને રે ધુમાડે વેલા આવજો.
આવજો આવજો અજમલના કુંવર રે, રણુજાના રાજા ધૂપને રે ધુમાડે વેલા આવજો.
હારે એવા આરતી રે ટાણે વેલેરા આવજો.
હારે એવા આરતી રે ટાણે વેલેરા આવજો.
હારે એવા માતા મીનળ દેવાટું જોઈ રહ્યા.
હારે એવા માતા મીનળ દેવાટું જોઈ રહ્યા.
ક્યારે આવે મારે દૂધડાના પીનાર રે, રણુજાના રાજા ધૂપને રે ધુમાડે વેલા આવજો.
ક્યારે આવે દૂધડાના પીનાર રે, રણુજાના રાજા ધૂપને ટાણે વેલા આવજો.
આવજો આવજો અજમલના કુંવર રે, રણુજાના રાજા ધૂપને રે ધુમાડે વેલા આવજો.
આવજો આવજો અજમલના કુંવર રે, રણુજાના રાજા ધૂપને રે ધુમાડે વેલા આવજો.
હારે એવા પિતા અજમલજી વાટું જોઈ રહ્યા.
હારે એવા પિતા અજમલજી વાટું જોઈ રહ્યા.
ક્યારે આવે મારે ગોડલાના ખેલનાર રે, રણુજાના રાજા ધૂપને રે ધુમાડે વેલા આવજો.
ક્યારે આવે ગોડલાના ખેલનાર રે, રણુજાના રાજા ધૂપને રે ધુમાડે વેલા આવજો.
આવજો આવજો અજમલના કુંવર રે, રણુજાના રાજા ધૂપને રે ધુમાડે વેલા આવજો.
આવજો આવજો અજમલના કુંવર રે, રણુજાના રાજા ધૂપને રે ધુમાડે વેલા આવજો.
હારે એવા બેની સગુણા વાટું જોઈ રહ્યા.
હારે એવા બેની સગુણા વાટું જોઈ રહ્યા.
ક્યારે આવે મારે રાખડીના બંધનાર રે, રણુજાના રાજા ધૂપને રે ધુમાડે વેલા આવજો.
ક્યારે આવે મારે રાખડીના બંધનાર રે, રણુજાના રાજા ધૂપને રે ધુમાડે વેલા આવજો.
હારે એવા આરતી રે ટાણે વેલેરા આવજો.
હારે એવા આરતી રે ટાણે વેલેરા આવજો.
આવજો આવજો અજમલના કુંવર રે, રણુજાના રાજા ધૂપને રે ધુમાડે વેલા આવજો.
આવજો આવજો અજમલના કુંવર રે, રણુજાના રાજા ધૂપને રે ધુમાડે વેલા આવજો.
હારે એવા બેની ડાલી તે વાટું જોઈ રહ્યા.
હારે એવા બેની ડાલી વાટું જોઈ રહ્યા.
ક્યારે આવે મારા તિલકના તાણનાર રે, રણુજાના રાજા ધૂપને રે ધુમાડે વેલા આવજો.
ક્યારે આવે તિલકના તાણનાર રે, રણુજાના રાજા ધૂપને રે ધુમાડે વેલા આવજો.
હારે એવા આરતી રે ટાણે વેલેરા આવજો.
હારે એવા આરતી રે ટાણે વેલેરા આવજો.
આવજો આવજો અજમલના કુંવર રે, રણુજાના રાજા ધૂપને રે ધુમાડે વેલા આવજો.
આવજો આવજો અજમલના કુંવર રે, રણુજાના રાજા ધૂપને
આવજો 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 અજમલના કુંવર રે, રણુજાના રાજા ધૂપને રે ધુમાડે વેલા આવજો.
આવજો આવજો અજમલના કુંવર રે, રણુજાના રાજા ધૂપને ધુમાડે વેલા આવજો.
બોલો રામા પીરની જય. હવે ગાતું.